જુનિયર ક્લાર્ક બે હજાર ત્રેવીસનો પ્રશ્ન ગુણોત્તર અને પ્રમાણનો. એક ગામની વસ્તી બારસો છે. સ્ત્રી અને પુરુષનું પ્રમાણ પાંચ જેમ ત્રણ હોય તો સ્ત્રીઓની સંખ્યા કેટલી? તો અહીંયા સ્ત્રી અને પુરુષનું પ્રમાણ આપ્યું છે પાંચ જેમ ત્રણ, એટલે કે કુલ પ્રમાણ છે પાંચ એક્સ વત્તા ત્રણ એક્સ એટલે થશે આઠ એક્સ. અને આપણને અહીંયા આઠ એક્સની કિંમત આપી છે બારસો. તો આપણે અહીંયા સ્ત્રીની સ્ત્રીનું પ્રમાણ ગોતવાનું છે, તો સ્ત્રીઓની સંખ્યા છે પાંચ એક્સ. તો આપણે અહીં કહીશું આઠ એક્સ બરાબર બારસો, તો પાંચ એક્સ બરાબર કેટલા? તો ત્રિરાશિ મુજબ ગણીશું, બારસો ગુણ્યા પાંચ છેદમાં આઠ, તો પંદર અઠ્ઠા એકસો વીસ અને પંદર પંચા પંચોતેર. તો અહીંયા જવાબ આવશે સાતસો ને પચાસ, એટલે આપણો જવાબ ડી સાતસો પચાસ સાચો છે. તો આવાને આવા મેથ્સ પીવાયક્યુ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો સુધી શેર કરી દો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.